અંકલેશ્વર GIDC રહેણાંક વિસ્તારમાં તસ્કરોએ બે કોમ્પ્લેક્સની પંદર દુકાનોને નિશાન બનાવી ચોરીનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. અંકલેશ્વર GIDC રહેણાંક વિસ્તારમાં આવેલ બે શોપિંગ કોમ્પ્લેક્સની દુકાનોમાં તસ્કરોએ ચોરીનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. જીઆઈડીસીમાં પશુપતિનાથ મહાદેવ મંદિર નજીક આવેલા પારિતોષ એપાર્ટમેન્ટ તેમજ મારુતિ કોમ્પ્લેક્સની પંદર જેટલી દુકાનોના તાળા ગત રાત્રિ દરમિયાન તૂટ્યા હતા. બે શોપિંગ કોમ્પ્લેક્સની અનેક દુકાનોમાં ચોરીના ઈરાદે તાળા તોડવાના પ્રયત્નો થયા હતા. આ અંગે કોમ્પ્લેક્સના દુકાનદારોના એક પ્રતિનિધિ મંડળ દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે જાણવા જોગ અરજી આપી હતી. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા, જેના આધારે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. તેમજ રાત્રિ પેટ્રોલિંગને વધુ સઘન બનાવવાની બાંહેધરી દુકાનદારોને આપી હતી. એક જ સાથે પંદર જેટલી દુકાનના તાળા તૂટતા વેપારી વર્ગમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે.
મારુતિ કોમ્પ્લેક્સમાં શ્રીજી ક્લિનિકથી લઈ nice boutique, lifeline medical store, આગળ સુરેશભાઈ, હા, એ ટ્રેલર અને આગળની સાઈડ પર લાઇનમાં બીજી બે ત્રણ દુકાનો. આ રીતથી અહીંયા દસથી પંદર દુકાનો તોડવામાં આવેલી છે. રાતના ત્રણ ને ચાલીસના ટાઈમ પર સીસીટીવીમાં આપણને દેખાય છે. અને બે લોકો હતા, એકનો બ્લેક ટી શર્ટમાં ટી શર્ટવાળો હતો, એક બીજો થોડો પતલો હતો. હાઇટ અંદાજિત પાંચ ફૂટ પાંચ ફૂટ આઠથી દસ ઇંચ જેવી હશે.